દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા જ્યોતિ વિદ્યાલય ખાતે પ્રવેશોત્સવ યોજાયો. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ધોરણ નવ અને અગિયારના દીકરા દીકરીઓને આવકારવામાં આવ્યા, જેમાં ક્લાસ વન અધિકારી જીનલબેન ચૌધરી, અંડર સેક્રેટરી ઇન્ડસ્ટ્રી અને માઇન્સ ડિપાર્ટમેન્ટ, સચિવાલય ગાંધીનગર તથા લાયઝન અધિકારી તરીકે અમિતભાઈ પટેલ અને સ્ટેશન પ્રાથમિક શાળા ખેડબ્રહ્માના સીઆરસી નીલમબેન રાવલ ઉપસ્થિત રહ્યા હતા. ત્રણેય અધિકારીઓએ ધોરણ નવ અને અગિયારમાં દાખલ થયેલ નવા દીકરા દીકરીઓને આવકાર્યા હતા અને પુસ્તક કીટ આપી આશીર્વાદ આપ્યા હતા તથા ગત વર્ષે ધોરણ નવથી બારમાં પ્રથમ ક્રમે આવેલ દીકરા દીકરીઓને પ્રોત્સાહન ઇનામો આપ્યા હતા. ત્યારબાદ શાળા મૂલ્યાંકન કરી અને સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન જીનલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ કરી અને અટલ ટિંક ટિંગ રિંગ લેબોરેટરી, કમ્પ્યુટર લેબની તથા vocational trade beauty and wellness લેબની મુલાકાત લીધી અને ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. ક્લાસ વન અધિકારી જીનલબહેને જણાવેલ કે એસએસસીની પરીક્ષા પણ મેં જ્યોતિ હાઈસ્કૂલમાં આપી હતી. સીઆરસી નીલમબહેને જણાવેલ કે ધોરણ એકથી આઠ હું આ શાળામાં ભણી છું અને આજે મૂલ્યાંકન કરવા માટે મારી માતૃ સંસ્થામાં આપવા બદલ ખૂબ ખુશી અનુભવું છું. આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલે સ્વાગત અભિવાદન કર્યું હતું. સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ આભાર દર્શન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે અજીતસિંહ દેવડા, એસ પી પટેલ, જનકભાઈ ઠાકર, સુસા પટેલ, પ્રજ્ઞાબેન પટેલ, નરેશભાઈ પટેલ, તાનસેન તથા સમગ્ર સ્ટાફ પરિવારે ખૂબ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સુંદર સંચાલન ધોરણ બારની દીકરી મહેક પ્રજાપતિએ કર્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.